અંશુ, આપણે અહીંયા રહેવું છે કે જવું છે રાજકોટ? અહીંયા રહેવું છે. જય મારા મમ્મી પપ્પા હોય કે દીપકના મમ્મી પપ્પા હોય.
હા, હાલો, આવજો.
આવજો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
એટલે હું મને એને જોઈને થોડુંક વધારે પેલું થાય એમ.
ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. ચાલો, ગાંઠિયા ખાવા પૂરા થઈ ગયા છે.
સવારે ખાલી ભૂલથી બોલાઈ ગયું મારે કે આજે ગાંઠિયા ખાવાનું મન હતું, તો હવે એ કે તું ગાંઠિયા જ લેતા આવ બસ. મેં કીધું નથી, આજે સાંજે બહાર જમવું છે. ના ના, એ કે હવે તું લેતા આવ ને, વાંધો નહીં.
પણ અમે છે ને અહીંયા આવીએ ને ત્યારે એવું થાય કે મમ્મી પપ્પા એકલા હોય ને તો એ છે ને કાંઈ મગાવે નહીં. આમ કોઈ દિવસ ગરમ ગાંઠિયા કે ખમણ કે કાંઈ. પપ્પા એની સાથે સર્કલમાં બહાર જમી આવતા હોય. પપ્પા હવે તો કાઠિયાવાડી જ જમે છે, કાંઈ બીજું નથી ખાતા. પણ એ બે હોય ને એટલે એ કાંઈ ન મગાવે. તો આપણે હોય ને તો એ લોકોય ખાય અને આપણી મોજ તો થાય જ ભેગી. એટલે
હા, એ પપ્પા મમ્મીનું બહાનું છે, એટલે હવે તું રહેવા દે ખોટી, તને વધારે મન હતું.
મને તો ભાવે જ છે ગાંઠિયા, એ તો જગ જાહેર છે.
હજી જો અમારે વાગી ગયા દસ, હજી અમારા બે હાવ જ ઉઠ્યા નથી, એટલે શાંત છે ઘર.
ઘર શાંત છે.
કેમ કે કાલનો કાલનો બહુ થાક છે એના.
આંસી એ છે ને, કાલે અમે ગયા હતા ને જ્યાં મોદ્વારકા, ત્યાં આંસીએ લગભગ દોઢથી પોણા બે કલાક જેટલો ડાન્સ કર્યો હશે. મારા અમારે અહીંયા બધા ફેમિલીમાં જેના જેવડા જેવડા છે ને છોકરાઓ એની સાથે, એટલે આંસી એ બધા છોકરાઓ બધાય આજે બાર વાગ્યા સુધી હલવાના નથી, એટલો ડાન્સ કર્યો છે ને એટલું ચાલ્યા છે. એટલે બધાય મસ્ત સૂતા છે અને અમારા ઘરમાં શાંતિ છે. અને આજે અમે પાંચ વાગે નીકળી જવાના છીએ, પાંચ સાડા પાંચે કા.
હમ ચાલો, તો હવે અમે રેડી થઈ ગયા છે ને વાગ્યા છે સાડા દસ. અમારે તો અહીંયા દુકાને જ જવાનું હોય, એટલે હું જાઉં છું પપ્પાની દુકાને અને જોયા છે શું બનાવ્યું છે રીમાએ જમવામાં. આપણે વાતચીત કરી લઈએ પહેલાં. શું રીમા, આજે શું બનાવ્યું છે?
રોટલીનો લોટ બંધાઈ ગયો.
હમ
મમ્મી બનાવે છે, લાડવાની તૈયારી કરે છે મમ્મી.
હા, તારે લાડવા ખાવા છે?
અને લાડવા મારે છે ને ગણપતિ દાદાને ધરાવવાના છે, માનતા છે એકવીસ લાડવાની. તો મમ્મી કે અહીંયા જ બનાવી લે એ કે, એટલે થઈ જાય, આપણે બે જણા છીએ ને તો. અને મમ્મી ખમણ લઈ આવ્યા છે, તો એ વઘારવાનું છે.
ઓકે, તો શું છે આજ જમવામાં?
બટેટાનું શાક, ભાત, રોટલી, ખમણ ને લાડવા.
રોટલી, લાડવા.
હમ
કેરી કોઈને ખાવી હશે તો સુધાર નાખશે. તો કે ખવાય તો નહીં જ આમાં.
અને આંસુના સબસ્ક્રાઈબર આવે છે એને મળવા આજે.
હા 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 હા, એમાં એવું છે, વળી આમાં બધાને એવું થશે કે અમને તો એડ્રેસ નથી આપતા. મમ્મીના ફ્રેન્ડ છે એ છે ને, આંસીના બહુ મોટા ફેન છે, એટલે એ મળવા આવવાના છે આંસીને. અને એક બેન છે ને, હેતલબેન દત્તા, મારી ભૂલ ન થતી હોય ને તો પ્રાચીના, જે બહુ ખોટું લગાડતા હતા કે તમે અહીંયાથી વયા ગયા, પણ તમે કીધું ને બેન, એમાં આવી ગયું. આ તમારો બહુ અમારો માટે પ્રેમ કહેવાય, બહુ સારું છે અમારા માટે. પણ કેટલા બધા સબસ્ક્રાઈબર છે, બધાના ઘરે જવું કેમ પોસિબલ થાય? એટલે તમે એવું ખોટું ન લગાડો અમારું, બરાબર? આપણે કંઈક મીટઅપ રાખશું.
તમારા કઈ બે શબ્દ કઈ કયો ને, કંઈક થોડુંક તો કયો, બોલો ને થોડુંક તમારા રોટલા કે કંઈક વિશે બોલો.
ના, અમારે કઈ
બોલો.
ના, અમારે કઈ નથી.
ચલો લાડવા બનાવી લઈએ.
ચાલો.
તો અહીંયા મસ્ત મજાના લાડવા બની ગયા છે, એકદમ મસ્ત. આમાં છે અથાણું, આમાં છે સંભારો પોપૈયાનો, પછી આમાં છે ખમણ, આમાં ભાત છે, આમાં શાક છે. મારે મમ્મીએ જો મારે પ્રાંદલ જવું છે ને એટલે રસોઈ રસોઈ તો બની ગઈ છે, રોટલી ચાલુ કરી દીધી. કા મમ્મી?
હમ.
લાવો, હજી તો ઈ આવે ને ત્યાં હું થોડીક કરાવવા લાગુ.
ના ના, વાંધો નહીં, તું તાર તૈયાર થા, આનસીન તૈયાર થા, જાવ તમે તમારે કરી આવો શું.
અંશુ, આપણે અહીંયા રહેવું છે કે જવું છે રાજકોટ? અહીંયા રહેવું છે. બહુ ગમે દાદી પાસે? એટલે દાદા પાસે બહુ ગમે? અહીંયા જ રહેવું છે. ક્રિતાંશી ને ઓલી તનિષા ને એની યાર બહુ ગમે ને? હે, તો નથી જવું આપણે? અહીંયા રહેવું છે? બહુ ગમે?
ચલો, ફાઇનલી સવા પાંચ થઈ ગયા છે, પાંચ સવા પાંચ, એટલે મીન્સ સાડા પાંચ સુધીમાં નીકળવાનો ટાઈમિંગ એક રાખ્યો હતો. અહીંયાથી નીકળી કે મોરબીથી નીકળી, થોડાક ઇમોશનલ થઈ જાય. મારા મમ્મી પપ્પા હોય કે દીપકના મમ્મી પપ્પા હોય, બાળકોથી દૂર રહેવું ને એ કોઈ પણ પેરેન્ટ્સ માટે બહુ અઘરું હોય છે. કંઈક એવા હોય, મજબૂરી હોય, પપ્પાનો બિઝનેસ અહીંયા છે એટલે મમ્મી પપ્પા અમારી સાથે નથી રહી શકતા. હવે ટાઈમિંગ ટાઈમ એવો હોય કે એને દીપક કરતાં વધારે છે ને દીકરીઓ બે વધારે યાદ આવતી હોય, કારણ કે ઓલું કહે ને કે મુદલ કરતાં વ્યાજ વધારે વાલું હોય. એમાં અંશી નાની છે ને એટલે એ બહુ ઓલું કરે. ચલો આવું બેટા, તો ચલો ધીમે ધીમે હિંમત કરીને નીકળીએ. હા દીકરા, ત્યાં બેસવું છે? હાલો બેસાડો.
એમાં મને આમ જ આપી દીધું છે તો.
હા
દાદા કે આ બાજુ આવો ને તમે.
દાદા,
શું મગાવી રાખે? કોણ? શું ખાવું છે? કોણ? તું જે જે તો કર, જો કાનો જોવે છે કે કેમ આંસી વહી જાય.
હાલો
આપણે રાજકોટ થી ઓલીને બોલાય, અમે તારી ફ્રેન્ડ ધર્મિલ અને કિયાન ને અહીંયા
હાલો,
હાલો, જય શ્રી કૃષ્ણ.
આવીએ.
જય શ્રી કૃષ્ણ. બસ જય
હા, આવો વેલા વેલા. હા, મેરેજમાંથી આપણે પછી ત્યાંથી આવી જાજો અમારે ભેગા. હા હા
હું મારા ચપ્પલ પહેરું.
હા
હા હા, આવજો.
હાલો આવજો.
હો,
હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલ,
હાલો, દાદી દાદીને બાય કરજો.
જય શ્રી રામ કહી દે દાદીને.
જય શ્રી જય શ્રી કૃષ્ણ. મારો દીકરો તો થઈ જાય તો તોફાન ન કરતી હોય.
હાલો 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 હંસુબેન.
હાલો બેટા.
જો.
ચાલો, નીકળી ગયા છે કોડીનારથી. પપ્પા છે ને બહુ સામાન હતો ને અમારી પાસે, એટલે કાર થોડીક દૂર હતી. પપ્પા કાર સુધી સામાન મૂકવા આવ્યા હતા બાઇકમાં, તો એ થોડાક વધારે ઇમોશનલ થઈ જાય. પણ જેન્ટ્સનું કેવું હોય કે એ છે ને દેખાડી ન શકે, અને આપણે છે ને રડી લઈએ એટલે આપણું દેખાય. પપ્પા દર વખતે એટલા ઇમોશનલ થઈ જાય, એટલે હું મને એને જોઈને થોડુંક વધારે પેલું થાય એમ.
કઈ વાંધો નહીં, બેક ટુ રૂટીન. બધાને એમ કે કઈ મજબૂરી છે એટલે બધાને થવું જ પડશે, એટલે એ રીતનું છે કંઈક. એક દિવસ બધાને લાગશે, એ લોકોને લાગશે, અમને લાગશે, કારણ કે આ બે દિવસ બધાએ બહુ બે અઢી દિવસ મજા કરી એમ. એમાં કાલે જે અમે મુદ્વારકા ગયા હતા ને, અહીંયા અમે બધા દમશેર આશ્રયમાં અમે બધી દેરાણી જેઠાણી, છોકરાઓએ ડાન્સ કર્યો, એટલે આવું કંઈક છે. હવે ક્યાંક જમી લેશું વચ્ચે અને પછી પહોંચી જશું રાજકોટ. કાલથી બે દીકરીઓની સ્કૂલે ચાલુ થાય છે, સોરી આંસીની ગુરુવારથી થાય છે.
તારે શું ખાવું?
ચલો, અમે છે ને સવાર રાત્રે બહુ લેટ થઈ ગયું હતું, એટલે પછી કાંઈ વિડીયોનો એન્ડ નહોતો કર્યો. એક તો હિયાબેનને અમારે સ્કૂલે જવું હતું, એક વાગે અમે પહોંચ્યા હતા, પણ એ કે નહીં મારે જવું જ છે સ્કૂલે, બધું થઈ ગયું છો સૂઈ જા તું કે નહીં. એમાં એવું થયું કે ગોંડલ પાસે અમને છે ને સવા કલાકનો ટ્રાફિક નડ્યો હતો, બહુ હતો ટ્રાફિક. બધી મોસ્ટલી જીજે થ્રીની જ ગાડી હતી. વેકેશનનો લાસ્ટ ડે હતો, બધા બહાર ગયા હોય એટલે એ રીતનું હતું. અમે સવા અગિયારે અજય રાજમાં જમતા હતા, સવા અગિયાર ઉપર થઈ ગયું હતું, સવા અગિયાર ને પાંચ જેવું થઈ ગયું હતું. ઘરે પહોંચ્યા ત્યાં એક વાગ્યો, એટલે પછી કંઈ નહોતું કર્યું વિડીયોનો એન્ડ. તો બસ અહીંયા સુધીનો જતો વિડીયો. અમને તમને અમારી કોડીનારની ટ્રીપ કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને એક બે કમેન્ટ્સ આવે છે, એનો મગજમાં જ છે મને, જવાબ નેક્સ્ટ વિડીયોમાં આપીશ તમને, બરાબર? જય હિન્દ, જય ભારત, આવજો બધાય.